ડભોઈ તાલુકાના બનૈયા ગામનો બનાવ. ઢાઢર નદીમાં નહાવા પડેલા યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો. ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નહાવા પડેલો યુવક પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા સુડતાલીસ વર્ષના વિક્રમભાઈ કાંતિભાઈ સોલંકી સાડા દસ વાગ્યે પોતાના ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નહાવા પહોંચ્યા હતા. નહાતા નહાતા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, તેથી તેના ભાઈ વિનુએ ડભોઈ પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી હોવાનું જાણવા મળે છે. વડોદરા ફાયર ફાઈટર અને ડભોઈ ફાયર ફાઈટર અને સ્થાનિક સરવૈયા દ્વારા શોધખોળ ચાલી રહી છે. છત્રીસ કલાક થઈ ગયા હજુ ડેડ બોડી મળી નથી. જ્યારે ગામજનોએ જણાવેલું કે મગર પણ વધુ પ્રમાણમાં નદીની અંદર ને પાણીનો વેહ પણ વધુ હોય જેના કારણે ડેડ બોડી શોધવામાં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati, Dabhoi.
ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલ મારો ભાઈ સાડા દસ કલાકે અને નદીમાં પાણી વધારે હોવાથી વેણમાં તણાઈ ગયેલ છે અને તેમજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી સવારે બીજે દિવસે ફાયર બ્રિગેડને પોલીસ આવી અને શોધખોળ ચાલુ કરી છે, પણ હજી પત્તો છે નહીં.
કઈ નદી છે આ?
ઢાઢર નદી.
કેટલી ઊંડી હશે?
લગભગ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડી નદી છે.
તો શોધખોળ કેટલે કરની ચાલે છે?
શોધખોળ સવારે બાર વાગ્યાથી ચાલે છે, અત્યારે પાંચ વાગી ગયા છે.
મળી ડેડ બોડી?
ડેડ બોડી મળેલ નથી.